હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ પહેલાં કહેવાનું કારણ, અત્યારે વાગ્યા છે સવારના પાંચ વાગીને દસ મિનિટ થઈ અને હું તૈયાર થઈ ગઈ છું. આટલા વહેલા ઉઠીને કેમ તૈયાર થયા તમને ખબર જ હશે, અને ના ખબર હોય તો કહી દઉં કે અમે જઈએ છીએ સુરત. તો અમારી ટ્રેન છે કાલુપુરથી સાત વાગ્યાની, એટલે અમે સાડા ચારના ઉઠી ગયા હતા અને હું તો નાહી ધોઈને તૈયારી થઈ ગઈ છું. હવે જય અન્વેષણ બધા તૈયાર થાય છે. તો ચલો આજે તમને પણ મારી ભેગા કરાવું મુસાફરી ટ્રેનની. તો વિડીયો કન્ટિન્યુ પૂરેપૂરો જોજો. છ વાગી ગયા છે અને અમે બેઠી ગયા છે રિક્ષામાં અને હવે જઈએ છીએ કાલુપુર. થોડુંક થોડુંક અંધારું છે આમાં રિક્ષામાં, તો અંદર તો નહીં દેખાય ફ્રન્ટ કેમેરા કરીશ તો. તો બસ હવે અમે જઈએ છીએ અને હવે સીધા ટ્રેનમાં મળશું તમને.
તો હવે અમે પહોંચી ગયા છે કાલુપુર રેલવે સ્ટેશને. તો જુઓ ભાઈ, અમારા કાલુપુરનું અમદાવાદનું રેલવે સ્ટેશન બધાથી મોટું છે હો. તો જો સવાર સવારમાં કેટલી ભીડ છે. જો કે અહીંયા ચોવીસે કલાક એટલી ભીડ હોય, દિવસ રાત, કેમ કે અહીંયા ટ્રેન ચાલુ જ હોય છે. આ અંદરનો નજારો છે અને અહીંયા પાર્કિંગ માટેની વ્યવસ્થા છે ને, જે નીચે પણ છે અને ઉપર પણ છે. જો તમને ફોર વ્હીલ દેખાતી હશે ને, જાન અન્વેષા બતાવે છે કે પપ્પા જો ત્યાં આપણા ટ્રેનનો નંબર લખેલો છે.
પહેલી વખત એવું થયું છે કે અમે ટાઈમ પહેલાં રેલવે સ્ટેશને પહોંચી ગયા છે, મતલબ સાડા છ વાગે.
તો બસ હવે ફાઇનલી અમે ટ્રેનમાં બેઠી ગયા છે અને આ જો ટ્રેનનો નજારો.
અમારી ટ્રેન છે સાત ને દસ મિનિટની. તો આ તમે જોવો છો રેલવે સ્ટેશન છે કાલુપુરનું, બરાબર. અને અમારી સીટિંગ છે ટ્રેન, એ જાનું પડી જાય. તો ચલો હવે મુસાફરી ચાલુ થવામાં તો હજી અડધો કલાકની વાર છે. તો મુસાફરી ચાલુ થવામાં હજી અડધો કલાકની વાર છે ને અમે હવે ટ્રેનમાં અમારી સીટ પકડી લીધી છે અને ટ્રેનમાં લાઇટ ચાલુ થઈ ગઈ છે. તો ચલો અમે સવારે તો ચા પીને જ નીકળ્યા હતા, થેપલા બેપલા મેં બનાવ્યા પણ બધું લઈને આવ્યા છે, કેમ કે ઘરેથી અમને એવું હતું કે લેટ થઈ જશે. તો હવે કંઈક નાસ્તા પાણી કરશું. તો ચલો મુસાફરી હવે અમારી હારે આવો તમે બધા સુરત અને જઈએ સુરત શહેર ફરવા.
ટ્રેન ચાલુ થઈ ગઈ છે. આ છે માલગાડી, કેમ કે એમાં ડબ્બા તો કે દેખાતા નથી. તો ટ્રેન તો ચાલુ થઈ ગઈ, પણ બાજુ અમારી તો હજી ટ્રેનને વાર છે. બહુ મોટી માલગાડી છે. હા, તો આપણે યુઝ કરી દીધો છે માઇકનો, મુસાફરી માટે સ્પેશિયલ લીધું છે. તો પેલી ટ્રીપ આપણી સુરતની જ રહેશે મુસાફરીની. ચલો ડબ્બો બતાવું આખો. તો આ છે અમારો ડબ્બો. અમારે બધાની સીટ અલગ અલગ આવી. બે સીટ અમારી અહીંયા આવી છે, નહીં એક સીટ અહીંયા આવી છે, બે સીટ આ બાજુ આવી છે અને એક સીટ જઈની આગળ આવી છે. છે આગળ પાછળ જ, પણ બધાનું અલગ અલગ છે. એક લાઈનમાં અમારા બધાની સીટ નથી આવી. તો ચલો હવે ટ્રેનને ચાલુ થવાની વાટ જોઈએ છે. ટ્રેન ચાલુ થાય એટલે મજા આવે. સાત ને દસ નો ટાઈમ છે ઉપડવાનો અમારે ટ્રેનનો. તો ફાઇનલી અમારી ટ્રેન તો એકદમ ટાઈમે ચાલુ થઈ ગઈ હતી, મતલબ સાત ને દસનો ટાઈમ હતો ને સાત ને દસે ઉપડી ગઈ હતી. તો મુસાફરી તો ચાલુ થઈ ગઈ છે અમારે. તો અમારી ટ્રેન તો એકદમ રાઈટ ટાઈમે ચાલુ થઈ ગઈ હતી, સાત વાગીને દસ મિનિટે, અને અત્યારે વાગ્યા છે સાત ચુમ્માલીસ થઈ છે. તો આ સુપર એક્સપ્રેસ છે એટલે લગભગ સાડા દસ અગિયાર વાગે તો સુરત અમે પહોંચી જશું. તો રસ્તામાં બહુ સારા સારા વ્યૂ આવે છે, તો તમે પણ એન્જોય કરો. જાનુબેન કંઈક કહેવા માંગે છે તો જાનુબેનના મોઢે સાંભળીએ, ઇન્ટરવ્યુ લઈએ. બોલો જાનુબેન, શું કહેવાનું?
ઓલા અંકલ આવ્યો ને ચોકલેટ લઈને, તો મને ખાવું હતું.
અને ઓલું નદીવાળી વાત?
ત્રણ વાર નથી આવી. મમ્મીને કીધું કે વિડીયો તાર, વિડીયો તાર, વિડીયો તાર, તો તો પણ ન ઉતાર્યો.
બહુ સારા વ્યૂ હતા. જાનુ કહેતી હતી કે વિડીયો ઉતાર મમ્મી, પણ તોય મેં વિડીયો તો ન જ ઉતાર્યો. જયના મોઢે કંઈક બે વાતો સાંભળીએ સારી સારી.
હેલો, કેમ છો બધા? ચલો અમારી સાથે સુરત ફરવા. અ, અન્વેષાબેન, જાનવીબેન એન્જોય કરી રહ્યા છે ટ્રેનની મુસાફરી અને લગભગ સાડા દસ અગિયાર વાગે અમે પહોંચી જઈશું સુરત. તો સુરત જઈને પછી આગળ વાત કરીએ. Bye bye, thank you.
Nadiad આવી ગયું છે અને અહીંયા અમારી ટ્રેન થોડી વાર હોલ્ડ કરશે. તો નડિયાદ આવી ગયું ભાઈ. સુપર એક્સપ્રેસ તો સુપર જ છે હો, ફટાફટ પહોંચાડી દે. મને એવું લાગે છે કે સાડા દસ અગિયાર વાગતા તો સુરત પહોંચી જાહું અમે એકદમ જમવાના ટાઈમે. તો ભાઈ, ચોમાસાની સિઝનમાં ફરવા જવાની તો બહુ મજા આવે હો. મતલબ જો તમે નદીઓ આખી ભરેલી હોય, લીલોતરી, આજુબાજુ વાતાવરણ એવું હોય, પ્લસ એકદમ બહુ ઠંડી નહીં શિયાળા જેવી, બહુ ગરમી નહીં ઉનાળા જેવી, અને વાતાવરણ એટલું મસ્ત હોય ને કે આપણને કંટાળો ના આવે બિલકુલ. અને અમે તો ટ્રેનમાં બેઠા બેઠા એન્જોય કરતા હતા, અમને તો બહુ મજા આવી. અને બીજું તો બસ તમે જુઓ હવે આ નજારો, અને ઘણી બધી નદીઓ અને ઘણા બધા નાના નાના તળાવ વચ્ચે આવ્યા હતા. અને હવે બસ ખાતા પીતા રમતા જો હવે પહોંચી ગયા હવે પછી સુરત. મોબાઈલ જોતા જોતા ને હવે વિડીયો અન્વેષાબેનના હાથમાં છે કે હું વ્લોગ બનાવીશ મમ્મી હવે. તો બસ આવી કંઈક અમારી મુસાફરી હતી સુરત પહોંચવાની. તો બસ આવા જો તળાવ ને ઝાડવા અને બહુ મજા પડી ગઈ. મતલબ અમને તો બહુ મજા આવી આ ટ્રીપ, અમે તો બહુ એન્જોય કરી છે. આવી રીતે બહુ લાંબા ટાઈમે અમે તો બહાર નીકળ્યા છે, તો અમને તો બહુ મજા આવી ને બહુ મજા કરી છે. જો કેટલું સરસ વાતાવરણ છે, ઝાડવા ને ખેતર ને ટ્રેનમાં બહુ મજા આવે આમ તો.
ફાઇનલી સુરત પહોંચી ગયા છે અને સુરત અમે પહોંચ્યા છે અગિયાર વાગીને એક મિનિટે ભાઈ. સવારના સાત વાગીને દસ મિનિટે બેઠા હતા અને અગિયાર વાગીને એક મિનિટે પહોંચી ગયા છે સુરત. હવે જાશું અહીંથી કિયાના ઘરે.
મારા પિયાના ઘરે.
ટ્રેનમાં અમે આવ્યા હતા અને ટ્રેનમાં જો બેઠા બેઠા શું કર્યું છે, આ નેલ ઘરેથી લઈને આવ્યા હતા, એક તો પડી ગયો જાનો.
એક ટ્રેનમાં ખોવાઈ,
આ અન્વેષાએ બધા લગાડ્યા હતા, એ પણ પડી ગયા. બસ આવો ટ્રેનમાં
એક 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 ટ્રેનમાં ખોવાઈ.
નખ ભાઈ અમારો ટ્રેનમાં ખોવાઈ ગયો. કોઈ આ ટ્રેનમાં આવે પાછું તો અમારો નખ ગોતી લેજો કા જાનો. આવો પિંક કલર નો જ છે.
આમાં છે લિપસ્ટિક, આમાં છે દિલ, આમાં છે દિલ અને આમાં રેમ્બો અને સાપ.
હમ
એવું એવું અલગ અલગ ડ્રોઈંગ છે.
ફાઇનલી ભાઈ પહોંચી ગયા અમારે જ્યાં આવવાનું હતું પિયાની ઘરે. અને જો બતાવો અમારા રુદુભાઈ અહીંયા, હા ટ્રાફિક જામ છે અત્યારે, ઘરમાં ટ્રાફિક જામ થઈ ગયું છે. તો ચલો રુદુભાઈના ઘણા બધા વાહન છે એ બતાવું તમને બધાને. જો આ છે અમારા નાના ભાણુભા. બસ બસ ઊભું થઈને નહીં બતાવો આપણે. જો આ છે એની ભીડ વાળી સ્કૂટર, હા. પછી એક આ ગાડી છે, પછી એક આ જો અન્વેષા ચલાવે છે એ ગાડી છે.
સારું ચલો,
કા રુદુ હાય તો કે રુદુ હાય. અત્યારે અમારે ટ્રાફિક જામ થઈ ગયું છે ભાઈ. અને મારા નણંદબાને ઝાડવા બહુ ગમે, બહુ બધા ઝાડવા છે એના ઘરમાં બતાવું. જો અહીંયા છે, અહીંયા છે, પછી અહીંયા ગેલેરીમાં છે, બહુ બધા ઝાડવા છે અહીંયા.
કાલે જવાનું છે દસ વાગ્યા પહેલા, કાલે દસ વાગ્યા પહેલા.
અહીંયા છે, પાછળ ઝાડવા નથી, પાછળ બાવળિયા છે, એમને પાછળ છે ને મેદાન છે ખુલ્લું.
અડધો કિલોમીટર, અરે અડધો કલાક કલાકનો રસ્તો છે.
હા અહીંયા બારે મૂક્યા છે ભાઈ એને. હા એ વાત છે, ટ્રેક્ટર મૂક્યું ને એ લોકો ટ્રેક્ટર લઈને જતા હશે વાડીએ.
ટ્રેક્ટર એ બાર મૂક્યો.
તો બહુ બધા ઝાડવા છે જો. અને અમારા નણંદબા હવે ધંધે લાગી ગયા છે અહીંયા રસોઈ બનાવો. હલો ફટાફટ બનાવો બેન. આ કીધું તો તોય બેન રસોઈ બનાવી ન રાખી, કેમ કરવું આમાં? જો આ અહીંયા ટ્રાફિક જામ થઈ ગયું છે. ઓ હજી આવ્યા અને અડધો કલાક થઈ તો અહીંયા થોડોક યુદ્ધનો માહોલ થઈ ગયો છે. હા
ના કઈ
આવી ડબલ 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 સવારી ડબલ સવારી આવે છે હવે અહીંયા. હાલો જવા દ્યો. નહીં નહીં થતું. રુદુ તારાથી થાય? ઉભે રુદુ ચલાવે, ઉભે રુદુ બહુ અમારે પહેલવાન છે. જો આ તો ચાલી. રુદુ પહેલવાન છે અમારો ભાઈ, ચલાવશે. જો વાહ ભાઈ જો.
હું એકલી ચલાવી.
હા
તું ન બેઠ પાસે.
હવે આ ફોર વ્હીલ બીજી લીધી રુદુએ ને અન્વેષાએ આ લીધી છે અને જાનુએ આ લીધી છે. હા હા સ્ટન્ટ ચાલુ જ છે અમારા અહીંયા જો. હા હા ચલો ભાઈ, અમારા આજે નણંદબાએ તો મસ્ત યમી યમી સેન્ડવિચ બનાવી છે, થ્રી લેયર્સ વાળી હો. ત્રણ લેયર્સ છે ને અલ્પાબેન? હા, આ છે આલુ મટર, આલુ મટરનો માવો અને આ
હમ બધું મિક્સ સબ્જી.
આ મિક્સ સબ્જી છે અને બને છે અહીંયા ઓવનમાં. વાહ ભાઈ વાહ, જો લેયર્સ કરે છે. આ પેલી લેયર્સમાં માવો લગાડ્યો છે, બીજી લેયર્સમાં પનીર.
હમ
હેલ્ધી સેન્ડવિચ બને છે ભાઈ.
ચીઝ.
ચીઝ છે, વાહ, ચીઝ વાળી છે.
હમ
આ બીજી લેયર અને હવે આ ત્રીજી લેયર આવશે. આમાં કોબી, ટમેટા, ડુંગળી, કેપ્સિકમ, પછી આ આ
કેપ્સિકમ. હા, પછી બધો મસાલો નાખ્યો છે, માયોનીઝ, મરી, ઓર્ગેનો, ચીલી ફ્લેક્સ.
માયોનીઝ, હમ ઘણા બધા મસાલા નાખ્યા છે. આપણે આગળ રિવ્યુ લેશું બધાનું. હા દેવુભાઈ, આ અમારા મોટા ભાણુભાન તો દેખાડ્યા જ નથી.
અહીંયા જોયું છે ફોન.
અને અહીંયા તૈયાર થઈ ગયું છે હવે.
હા,
અને આ સલમાન ખાન અમારો. બોલો, તમારા બેને બનાવી છે તમારા હાટું સેન્ડવિચ થ્રી લેયર્સ વાળી.
મજા મજા.
ખાધા વગર પેલા જ.
હા તો
વાહ, બેનનું નામ પડી તો મજા મજા.
હા, અહીંયા બતાવ સેન્ડવિચ, મને ના બતાવ.
બતાવી આવી રસોડામાં જઈને બતાવી આવી.
વાટી ગાડી લાગી.
શું થયું? અરે એ તો લબુબુ.
કપટ
હે, શું થયું?
અને ફટાક.
ફટેકો ફૂટી ગયો? સુરતી લાલા પગમાં ફટેકો ફૂટી ગયો એનો. હા, એમ ફટેકો ફૂટી ગયો. જય સેન્ડવિચ ખાય છે અને હવે આપણે રિવ્યુ લેશું જઈને. હે જય, કેવી લાગી થ્રી લેયર્સ વાળી?
હમ
આપણે તો કોઈ દી નથી બનાવી આવી.
સરસ.
એમ
ત્યાં બાપુનગર ખાધી હતી એના કરતાં ઘણી સારી.
કઈ બાપુનગર? હા હા, હમણાં ગયા હતા ત્યારે. હા, એ વાત સાચી. એ અમે દોઢસો રૂપિયાની લીધી હતી નહીં? પણ થોડુંક આ પાન માવા મસાલા ઓછો ખાવ ને તો મોઢું તમારું વ્યવસ્થિત ખુલે છે.
મસાલા ખાવ છે.
તો આ મોઢું નહીં ખુલતું તો દેવા
આ મસાલાનું મોઢું નથી સિવાયું, લગન પછીનું મોઢું સિવાય.
તો પણ ખાવામાં તો ખોલો, બોલવામાં નહીં ખોલતા, ખાવામાં તો ખોલો.
લગન મમ્મી, લગન થઈ જાય.
કોના લગ્ન થઈ જાય? અરુદુભાઈ ની અલગ જ વાતો ચાલુ છે અમારે.
એ અલગ દુનિયામાં હોય.
ઈ લબુબુ છે અમારું. અમારા ઋતુભાઈ આ લબુબુ જેવા દાંત કર્યા છે. આમ આમ ઋતુ દેવ, આમ ઋતુ, હા ઈ ઈ જો સ્પેશિયલ એમાં ધાર કઢાવી છે ને કાંઈ એવા દાંત કરવા હાટું.
પાણી પીવું છું? વાહ ભાઈ વાહ,
ફટાકો ફૂટી ગયો.
ફટાકો ફૂટી ગયો, વાહ. જો ભાઈ, સુરતમાં છે ને આવું કામ મળે છે. આવી પટ્ટીઓ આવે પેલા અને સીધી સીધી પછી એને કટિંગ કરવાની અને આ સ્ટીકરવાળી પટ્ટી છે અને લગાડવાની આવી રીતે બંગડીમાં. આ એ રીતે આમાં કાણા આપેલા છે, એના ઉપર લગાવવાનું. દેખાય છે, દૂરથી દેખાય છે આવી રીતના. અને પછી ફાઇનલ છે ને એનું આવી રીતના કરવાનું છે. આમ મને થઈ ગયું કલરવાળું
એ સારી ડિઝાઇન કરી
લઈને આવી રીતના. આ આનું છે ને કલરની આપે ડબ્બી એ લોકો અલગ અલગ, પછી આવી ડિઝાઇન કરવાની, ફાઇનલ આવું તૈયાર થાય. અને આને એક જોડીના ત્રણ રૂપિયા આપે. સુરતમાં ભાઈ કામ કરવું હોય ને તો કામ તો બહુ મળે છે. તમારે કરવાનું મન હોય ને તો તમારે કરી શકો. અને આ સ્ટોન કરતાં તો બહુ સારું નહીં? સ્ટોન કરતાં ભાવે સારા આપે અને મગજમારી ઓછી છે આમાં. કામ કરવાવાળા કરી શકે, દિને રાત કરી શકે ભાઈ સુરતમાં કોઈને મન હોય ને તો. અમારા નણંદબા કરે છે, લઈ આવ્યા છીએ અમે, બેઠા તો અમને આવડી ગયું. હવે ટિકિટ ભાડાને કાઢીને જવું આમાંથી. જો એકદમ ઇઝી જ કામ છે, કોઈ મગજમારી નથી આમાં ઝાઝી. સુરતવાળા તમે કોમેન્ટ કરજો ભાઈ, તમારા એરિયામાં મળે છે આવું કામ અને મળે તો શું ભાવ આપે છે? અહીંયા તો ત્રણ રૂપિયા આપે છે અમરોલી બાજુ. તમારા એરિયામાં શું ભાવ આપે અમને કહેજો તો અમને ખબર પડે કે અમારા એ વધારે આપે છે કે ઓછા આપે છે. અને આ જો શીખી ગયા અમે, પટ્ટીઓ કાપતા શીખી ગયા ને લગાડતા શીખી ગયા. હવે ડિઝાઇન કરતા શીખી જાય એટલે અમારે આવવા જવાના ટિકિટના નીકળી જાય આમાંથી. પછી ડિઝાઇન દોરે ને તો ત્યારે તમને બતાવીશું કેવી ડિઝાઇન દોરવાની. બંધ કરી દેવો બસ, બહુ ઝૂમ કર્યું. જો ભાઈ, આવી રીતે કંઈક આ ડિઝાઇન કરવાની, એકદમ અણીવાળું આવે નહીં અલ્પાબેન?
હમ.
કોઈ પણ એક કલર થશે.
આવી રીતે આનાથી અને આ તરત જ સુકાઈ જાય અને બહુ વાર ન લાગે સુકાતા. નેલ પોલિશ સુકાય ને એમ ફટાફટ.
આજો
આ જો અહીંયા સોડાનો કાર્યક્રમ થાય છે ને અમારે હવે અહીંયા અહીંયા રુદુભાઈ પીવે છે, બધા સોડા પીવે છે અહીંયા જો.
આજો
ત્યારે ટાઈમે જ બંધ થઈ બોલ ગયો.
હવે જો અહીંયા બધું સવારે તમે આ બધા સ્ટીકર લગાડી દીધા ને.
મારી તો ખતમ થઈ ગઈ.
હા, ખતમ થઈ ગઈ સોડા અને બધા સ્ટીકર લાગી ગયા સવારે. એટલે હવે આ બીજું બધું કામ છે, હવે આ કલર કામ જ બાકી રહ્યું છે આમાં.
મને કરવા દઈશ?
લાવો તો બીજી થઈ ગઈ, બતાવો તો.
કરો.
જો આ રીતની થઈ ગઈ આ છે ને, હજી આમાં બે કલર બાકી છે.
હજીમાં બે કલર બાકી.
એ એ સ્ટુડિયો જાનો, આમાં હજી બે કલર બાકી છે. પિંક કલર એક આવશે ને એક ગ્રીન કલર આવશે, એ બાકી છે.
આ થઈ ગયું.
જો આ આખી આ રીતની થાય, આમાં ગ્રીન કલર પાંદડામાં આવશે ને પિંક વચ્ચે આવશે. આવી આના એક જોડીના ત્રણ રૂપિયા આપે, એટલે એક આ એક બંગડીના દોઢ રૂપિયા આપે, તો સારું જ કહેવાય. તો બસ આવો કંઈક વ્લોગ હતો અને બે દિવસનો વ્લોગ ભેગો જ આવશે. હવે અમારે તો જવાનો ટાઈમ થઈ ગયો છે, બસ છે હમણાં ને અમે જઈએ છીએ ને બધા અહીંયા જો હવે સોડા બોડા પીવે છે ને સેલિબ્રેશન ચાલુ છે. જો ઋતુભાઈ એ ઈ તું રહ્યો દેજો, અલ્પાબેન ઓલું લઈ લેજો. બસ અહીંયા દેવુભાઈ ને અમે બધા સેલિબ્રેશન કરીએ ને હવે તો બે ત્રણ દિવસ એ જો આ બધું અમારે વિડીયો લાઈવ ચાલુ હોય તો અહીંયા જ કરવાનું હોય, સોડા ઢોળવાની હોય માથે, તો આવું બધું અમારું હાલે છે. અને દેવભાઈ કેવી મજા આવી અમારે યારે બે દિવસ? એ તો કે બહુ મજા આવી.
બહુ મજા આવી. જાનુ આયા તો બહુ મજા આવી. હજી રોકાવા
એક દિવસ તો જાનુ ને રુદુ બે બહુ રમ્યા, બીજે દિવસે બહુ બાંધ્યા અને આજ તો યુદ્ધનો માહોલ છે, એકદમ દુશ્મન થઈ ગયા છે હવે.
આમાં કા ઢોળે બધે
તો બસ આવું કંઈક હતું.
એટલે સોડા જોઈ લીધી.
બે દિવસ અમે રોકાઈ ગયા અને હવે અમે હવે અમે રજા લેશું. નણંદબા દુખી થઈ ગયા છે કે આ હવારે હવે વયા જાય તો મારું કામ કોણ કરશે કા? પણ હવે જોઈએ છે, આજ તો વાતાવરણ સારું છે, કાલે વરસાદ હતો અને ક્યાંય ફરવા જવાનું નથી વરસાદના લીધે.
ઓય બૂમ નહીં પાડો. બીજા ચૂકો.
તો હવે જાય છે. જય, શું કેવું છે?
અહીંયા બેવા દે.
આવજો કહી દો.
આવજો આવજો બધા સુરતવાસી, આવજો, બાય બાય.